માહ મહિનાના શુક્લ પક્ષની પાંચમ ના દિવસે વસંત પંચમી ઉજવવામાં આવે છે શાસ્ત્રો અનુસાર જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો જન્મ વસંત પંચમી ના દિવસે થયો હતો આ જ કારણ છે કે આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાની પરંપરા છે આ વખતે ચૌદ ફેબ્રુઆરીએ વસંત પંચમી ઉજવવામાં આવશે વસંત પંચમીની શરૂઆત કેવી રીતે થઈ એક પૌરાણિક માન્યતા છે કે જ્યારે સૃષ્ટિના સર્જનહાર ભગવાન બ્રહ્માએ જીવો અને મનુષ્યની રચના કરી ત્યારે સમગ્ર વિશ્વમાં શાંત હતું કોઈ પણ અવાજ ન હતો ભગવાન બ્રહ્માએ કમંડમાંથી પૃથ્વી પર જળ હાટ્યું પૃથ્વી કંપવા લાગી અને એક અદભુત શક્તિના રૂપમાં ચતુર્ભુરજી સુંદર સ્ત્રી પ્રગટ થઈ જેમના હાથમાં વીણા માળા અને પુસ્તક હતું માતા સરસ્વતીએ પોતાની વીણા સાથે વસંત રાગ છેડ્યો તેના પરિણામે સૃષ્ટિને વાણી અને સંગીત મળ્યું વાણીની સાથે સાથે દેવીએ વિદ્યા અને બુદ્ધિ પણ આપી જેના કારણે વિશ્વને જ્ઞાનનો પ્રકાશ મળ્યો જે દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા તે દિવસે મહિનાના શુક્લ પક્ષની પાંચમ હતી તેથી વસંત આ વિડિયોને લાઈક કરશે અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરશે એના જીવનમાં ક્યારે દુખ અને સમૃદ્ધિની કમી ન થાય વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની વિધિ વિધાથી પૂજા કરવાની પરંપરા છે દેવી સરસ્વતીની પૂજા વાઘેશ્વરી ભગવતી શારદા વીણાવાદીની અને વાઘદેવી સહિતના અનેક નામોથી કરવામાં આવે છે એવી ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમી ના દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા હતા તેથી આ દિવસે તેમની વિધિ વિધાથી પૂજા કરવામાં આવે છે પૂજાની સાથે શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યો પણ જણાવવામાં આવ્યા છે જે વસંત પંચમીના દિવસે ન કરવા જોઈએ તો ચાલો એ કાર્યો વિશે જાણીએ નંબર એક વસંત પંચમીના દિવસે પીળા રંગનું વિશેષ મહત્વ છે આ રંગ માતા સરસ્વતીને અતિ પ્રિય છે તેથી આ દિવસે જ્ઞાનની દેવીને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરો અને પોતે પણ પીળા રંગના વસ્ત્રો પહેરો આ દિવસે કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ નંબર બે માતા સરસ્વતી જ્ઞાન અને વાણીની દેવી છે કહેવાય છે કે પ્રતિદિન એક સમય એવો આવે છે જ્યારે દેવી સરસ્વતી મનુષ્યની જીભ ઉપર બિરાજમાન થાય છે અને આ સમયે બોલાયેલા શબ્દો સાચા થઈ જાય છે તેથી વસંત પંચમીના દિવસે તમારી વાણી પર સંયમ રાખવો જોઈએ ભૂલથી પણ કોઈને અપશબ્દ ન કહો નંબર ત્રણ વસંત પંચમીના દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે આવી સ્થિતિમાં આ દિવસે વૃક્ષો વાવવા જોઈએ વૃક્ષ કે છોડને ભૂલથી પણ નુકસાન પહોંચાડવું જોઈએ નહીં અને તેમને કાપવા પણ જોઈએ નહીં આનાથી જીવન ઉપર નકારાત્મક અસર પડે છે નંબર ચાર પંચમીના દિવસે સવારે સ્નાન કર્યા પછી તમારા વાળમાં કાંસકો ફેરવવો જોઈએ પરંતુ સૂર્યાસ્ત પછી વસંત પંચમીના દિવસે બિલકુલ આવું ન કરવું જોઈએ નંબર પાંચ માં સરસ્વતી જ્ઞાન અને વિદ્યાની દેવી છે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીના આશીર્વાદ મેળવવા માટે કલમ અને શાહીની પૂજા કરવામાં આવે છે आवी स्थिति मा आ दिवसे भूल थी पण पुस्तकों ने नुकसान न पहुंचाड़वू जोईए अने पुस्तक अथवा तो कॉपी ने पण फाड़वी जोईए नहीं नंबर छ मोड़े सुधी न सूवो वसंत पंचमी ना दिवसे सवारे मोड़े सुधी न सुवू जोईए आ दिवसे सवारे वहेला उठी ने स्नान करीने मां सरस्वती नी पूजा करवी जोईए नंबर सात

સ્નાન કરીને માતા સરસ્વતીની પૂજા કર્યા પછી જ કંઈક ગ્રહણ કરવું જોઈએ જો શક્ય હોય તો તમે વ્રત પણ રાખી શકો છો નંબર નવ વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવી જોઈએ અને વડીલોના આશીર્વાદ લેવા જોઈએ કોઈને ખરાબ કહીને અનાદર ન કરવો જોઈએ નંબર દસ વસંત પંચમીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ તમારી વાણી પર નિયંત્રણ રાખો અજાણતા પણ કોઈનું અપમાન ન કરો તમારા વિશે તેમજ અન્ય લોકો વિશે ખોટું બોલવાનું ટાળો નંબર ધાર્મિક ગ્રંથો અનુસાર વસંત પંચમીને ખૂબ જ શુભ અને પવિત્ર દિવસ માનવામાં આવે છે આ દિવસે ધૂમ્રપાન ન કરવું જોઈએ ચાલો હવે એ જાણીએ કે માતા સરસ્વતીની પૂજા કેવી રીતે કરવી વસંત પંચમીના દિવસે સવારે ઉઠો ત્યારે દેવી માતા સરસ્વતી વિચાર તમારા મનમાં લાવો ઘરની સફાઈ કર્યા પછી સ્નાન કરો અને પૂજાની તૈયારી કરો માતા સરસ્વતી પીળો રંગ ખૂબ જ પ્રિય છે તેથી સ્નાન કર્યા પછી પીળા અથવા સફેદ રંગના કપડા પહેરો માતા સરસ્વતીના પૂજા સ્થાન પર ભગવાન ગણેશ મૂર્તિ રાખો જ્યાં તમે પૂજા કરી રહ્યા છો ત્યાં કોપી પુસ્તક અથવા કલમ જરૂર રાખો પૂજાની થાળીમાં કુમકુમ હળદર અને ચોખા રાખો જો શક્ય હોય તો પીળા ફૂલની વ્યવસ્થા કરો સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા કરો આ પછી સંપૂર્ણ વિધિ સાથે દેવી સરસ્વતીની પૂજા કરો પૂજા પછી માતા સરસ્વતીની આરાધના કરો આ પછીમાં સરસ્વતી સ્ત્રોતનો પાઠ અવશ્ય કરો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરીને ઓલ પર સેટ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા સરસ્વતી લખવાનું ન ભૂલતા